મહત્વના સમાચાર પર નજર કરીએ. Ahmedabad થી વધુ એક લાંચિયા બાબુ પકડાયા છે અને આ વખતે Ahmedabad માંથી એસ્ટેટ વિભાગના અધિકારી લાંચ લેતા ઝડપાયા છે. આ એ અધિકારી છે આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક અને એક ખાનગી જે વચેટિયો હતો વ્યક્તિ તે લાંચ લેતો ઝડપાયો. પચાસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી, તેમની સામે વીસ લાખ રૂપિયાની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે રંગે હાથ ઝડપી લીધા અને પરેડ પણ કરાવાઈ રહી છે. એવા અધિકારી, કેમ કે છેલ્લા બે કે ચાર વર્ષમાં એસીબીની ટ્રેપમાં ફસાયેલા અધિકારીનું લિસ્ટ જોઈશો, ટીડીઓ હોય કે ટીપીઓ હોય, મનસુખ સાગઠિયાથી લઈને દરેક કોર્પોરેશનમાં આવા લાંચિયા અધિકારી ફૂલિયા ફાલિયા છે અને લાખોમાં વહીવટ કરતા ક્યાંક એસીબીના હાથે ઝડપાઈ પણ જાય છે. વધુ એક નામ ઉમેરાયું Ahmedabad થી. સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી જોડાશે. વિરેન્દ્ર, કયા કામ માટે લાંચ માંગવામાં આવી અને આખરે પકડાઈ કઈ રીતે ગયા? કેમ કે આ પ્રકારની સ્થિતિમાં તો લાંચ લેવાની બાબતમાં તો આજકાલના બાબુઓ માહેર થઈ ગયા છે.
બિલકુલ પ્રવીણ, કે જે આ સરકારી બાબુઓ છે તેમના દ્વારા લાંચ લેવામાં આવતી હોય છે ને ફૂલતા ફાલતા હોય છે, પરંતુ એસીબીના હાથે હાલ તો ઝડપાઈ ચુક્યા છે. વિગતવાર જો પ્રવીણ વાત કરવામાં આવે તો જે Harshad Bhojak assistant town development એટલે કે ટીડીઓ છે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના, તેમના દ્વારા જે એસીબી દ્વારા જે મુજબ જણાવવામાં આવી રહ્યું છે તે મુજબ કે જે ફરિયાદી હતા તેમના વડીલોની જે પાર્જિત જમીન હતી તે મકાન હોય, દુકાન હોય, તે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા અને જે દુકાનના ભાડુઆતો હોય છે, કાયદેસરની જે પ્રક્રિયા કરતા હોય છે તે મુજબ જોવા જઈએ તો આ એએમસીના ઓફિસરે તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે સરકારી જે જરૂરિયાત પુરાવા જે હોય છે તે લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી ખાતે રજૂ કરવામાં રહેશે અને તે રજૂ કર્યા બાદ તેમને જે સુવિધાઓ પરત આપવામાં આવતી હોય છે તે આપવામાં આવી છે, પરંતુ તે કામને લઈને તેમના દ્વારા શરૂઆતમાં પચાસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી.
જી
રકઝકના અંતે તેમના દ્વારા જે ફરિયાદી હતા તેમના દ્વારા રૂપિયા દસ લાખની લાંચ આપવાની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ બંને પક્ષ દ્વારા આમને સામને ટેબલ ઉપર બેસતા વીસ લાખ રૂપિયામાં નક્કી કરવામાં આવ્યું હતું અને રૂપિયા વીસ લાખની લાંચ લેતા એસીબી દ્વારા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. પરંતુ પ્રવીણ, આ કિસ્સાઓ જ્યારે સામે આવતા હોય છે, એસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે ત્યારે સામે આવતી હોય છે. આ અગાઉ સાગઠિયાની વાત કરવામાં આવે તો સાગઠિયા દ્વારા પણ અનેક આ રીતના પોતાની મિલકતો વસાવી, રૂપિયા, ગોલ્ડ, ઝવેરી જે પણ, એટલે કે આ જે સરકારી બાબુઓ છે ટાઉન પ્લાનરને લઈને તેમના દ્વારા અવારનવાર આ પ્રકારના કાર્યો કરવામાં આવતા હોય છે, પરંતુ એસીબી દ્વારા હવે એક મોરચો સરકારી બાબુ સામે ખરીદી દેવામાં આવે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક હાલ સરકારી કર્મચારીઓ દ્વારા જે લાંચ લેવામાં આવતી હોય તે ક્યાંક રોકાય તેવી કોશિશ એસીબી દ્વારા કરવામાં આવી રહી છે.
જી
પ્રવીણ.
આભાર વિરેન્દ્રસિંહ ભાટી. આ તો એ નામો છે જે પકડાયા, જે નથી પકડાયા એના તો બિલ ફાટી જ રહ્યા છે. તો વધુ એક નામ આસિસ્ટન્ટ ટીડીઓ Ahmedabad ના હર્ષદ ભોજક અને તેમનો વચેટિયો લાંચ લેતા ઝડપાયા. પચાસ લાખની લાંચ માંગી હતી, વીસ લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા.